આજના દિવસ માટે બાઇબલમાંથી વચન, પહેલા કરંથીનો પત્ર, અધ્યાય 9માં વચન 16. જો હું સુવાર્તા પ્રગટ ન કરું તો મને અફસોસ છે. પરમેશ્વરના તેડાને સાંભળવાનો ઇનકાર કરવા અંગે સાવધાન રહો. તારણ પામેલા દરેકને તેમના પોતાના તારણની સાક્ષી આપવા માટે તેડવામાં આવ્યા છે. તારણની સાક્ષી અને સુવાર્તા પ્રગટ કરવી એ બંને વાત એક વાત નથી, પરંતુ તારણની સાક્ષી એક ઉદાહરણ છે જે સુવાર્તા પ્રગટ કરવાના સમયે વાપરી શકાય છે. આ કલમમાં પાઉલ સુવાર્તા પ્રગટ કરવાને માટેની ફરજ પાડનાર સામર્થના દ્વારા તેનામાં ઉત્પન્ન થતી પીડા તરફ ઇશારો કરે છે. સુવાર્તા પ્રગટ કરવાના સંબંધમાં પાઉલ જે કહે છે તેને ક્યારેય જે લોકો તારણ માટે પરમેશ્વરના સંપર્કમાં આવી રહ્યા છે તેઓ પર લાગુ ના કરશો. તારણ પામવા જેવું સૌથી સરળ બીજું કશું કાર્ય નથી, કારણ કે તે સંપૂર્ણ રીતે પરમેશ્વરનું સર્વોપરી કાર્ય છે. યશયાના પુસ્તકમાં અધ્યાય 45માં વચન 22માં લખેલું છે, મારી તરફ ફરો અને તારણ પામો. આપણો પ્રભુ તારણ પામવા માટે જે શરતો માંગે છે તે શિષ્યપણા માટે નથી. આપણે તારણનું દાન ખ્રિસ્તના વધસ્તંભ દ્વારા પ્રાપ્ત કરીએ છીએ, પરંતુ શિષ્યપણા માટે તેની સાથે એક વિકલ્પ છે. લૂકનું પુસ્તક અધ્યાય 14માં વચન 26માં આપણે જોઈ શકીએ છીએ. પાઉલના શબ્દોનો સંબંધ ઈસુ ખ્રિસ્તના સેવક બનવા સાથે છે અને આ અંગે આપણી મંજૂરી માંગવામાં નથી આવી કે આપણે શું કરીશું અથવા ક્યાં જઈશું. પરમેશ્વર પોતાને પ્રસન્ન કરવા માટે આપણને ભાંગવામાં આવેલી રોટલી અને રેડવામાં આવેલ દ્રાક્ષારસ બનાવે છે. સુવાર્તાને અર્થે જુદો કરવામાં આવ્યો છે એવું રોમનોને પત્ર પહેલા અધ્યાયમાં પહેલા વચનમાં જોઈ શકાય છે, જેનો અર્થ એ થાય છે કે પરમેશ્વરના તેડાને સાંભળવું. જ્યારે કોઈ તે તેડાને સાંભળવાનું શરૂ કરે છે ત્યારે ખ્રિસ્તના નામને યોગ્ય પીડા ઉત્પન્ન થાય છે. એકાએક દરેક મહત્વાકાંક્ષા, જીવનની દરેક ઈચ્છાઓ અને દરેક દ્રષ્ટિકોણનો સંપૂર્ણપણે અંત થઈ જાય છે. ફક્ત એક જ વાત બાકી રહે છે: સુવાર્તાને અર્થે જુદો કરવામાં આવ્યો છે.
અફસોસ છે એ આત્માને કે જે એકવાર આ તેડું મળ્યા પછી બીજી કોઈ પણ દિશામાં જવાની કોશિશ કરે છે. આ bible ટ્રેનિંગ કોલેજ એટલા માટે અસ્તિત્વમાં છે કે એ જાણી શકાય કે શું પરમેશ્વર માટે અહીં એવી કોઈ વ્યક્તિ છે જે સાચે જ સુવાર્તા પ્રગટ કરવાની ચિંતા રાખે છે અને એ જાણવા કે શું પરમેશ્વર તમને આ હેતુથી પકડે છે. જ્યારે પરમેશ્વરનું આ તેડું તમને પકડે છે, ત્યારે આ તેડાની સ્પર્ધા કરનાર અન્ય તેડાઓથી સાવધાન રહો.